નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. જીરુની બજારમાં ભાવ વધીને ફરી ઘટી રહ્યા છે અને હાલના તબક્કે કોઈ સુધારો મોટો દેખાતો નથી. જીરુના ભાવ નિકાસમાં આજે રૂપિયા 50થી 75 ઘટ્યા હતા. જીરુની બજારમાં એક પણ દેશની માંગ નથી. ગલ્ફ દેશ કે બાંગ્લાદેશ કે ચાઇના કોઈને જરૂરિયાત જેટલું પણ જીરું લેવું નથી અને ના છૂટકે આયાત કરવી પડે તો જ તેઓ આયાત કરવાના મૂડમાં છે. મોટા સ્ટોકિસ્ટોની હિંમત નથી અને જે તાકાતવાળા વેપારીઓ હતા એની કમર અત્યારે તૂટી ગઈ છે. કમોડિટી બજારમાં એટલી મોટી નાણાં ભીડ ચાલી રહી છે કે કોઈ 56ની છાતીવાળો વેપારીઓ શોધવા જવું પડે તેમ છે. આ સંજોગોમાં જીરુની બજારમાં જ્યાં સુધી મજબૂત માંગ લેવાલી ન આવે ત્યાં સુધી તેજી થવી મુશ્કેલ છે. બજારમાં થોડી વધઘટમાં અથડાયા કરશે. એમાં જો ચોમાસું સારું જશે તો નવી સિઝનમાં સારા વાવેતરના અહેવાલ આવશે. તો જીરુમાં જે ખેડૂતો સ્ટોક કરીને બેઠા છે તેમને ઊંચા ભાવના સપના પાણીમાં બેસી જાય તેવી ધારણા છે. જીરુમાં બજાર મુજબ જે સાવચેતીથી વેપાર કરે છે એને જ ફાયદો થાય તેમ છે. જીરુ વાયદો 265 ઘટીને 19,630 રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. આ જુલાઈ વાયદાના ભાવ છે. જૈન વાયદો આગામી સપ્તાહે એક્સપાયર થઈ જશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.